નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાક નુકસાનીનો એક એક રૂપિયો આપશે સરકાર. મિત્રો, કઈ રીતે આપણે ઘર બેઠા એપ્લિકેશનની મદદથી અરજી કરી શકીએ તેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર જોઈશું કે હવે ખેડૂતો પોતાની રીતે પોતાની જાતે પાક નુકસાનીનો સર્વે કરી શકશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રાજ્યના ખેડૂતો માટે એક ખુશખબર છે કે હવે પાકને થયેલા નુકસાન અંગેનો સર્વે ખેડૂતોએ પોતે જ કરી શકશે. કમોસમી વરસાદને કારણે પાકને થયેલા નુકસાનનો સર્વે સરળ, પારદર્શક અને ઝડપી બને તે માટે કૃષિ વિભાગે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. કૃષિ પ્રગતિ નામની મોબાઈલ એપ્લિકેશન દ્વારા ખેડૂતો પોતે જ પોતાના ખેતરના પાક નુકસાનીનો સર્વે કરી શકશે. કૃષિ વિભાગે આ માટે વિગતવાર માર્ગદર્શિકા જાહેર કરી છે, જેથી કોઈપણ ખેડૂત આ એપ્લિકેશનનો ઉપયોગ સરળતાથી કરી શકે. મિત્રો, હવે સુધી પાક નુકસાનીના સર્વે માટે સરકારી ટીમની રાહ જોવાની જરૂર નથી. મિત્રો, પહેલાં આપણે રાહ જોવી પડતી હતી, પરંતુ હવે ખેડૂત પોતાના મોબાઈલથી જ સર્વે પૂર્ણ કરી શકશે. આ પહેલથી ન માત્ર સર્વે પ્રક્રિયામાં પારદર્શિતા વધશે, પરંતુ વળતર ચૂકવવાની પ્રક્રિયા પણ વધુ ઝડપી બનવાની છે. તો મિત્રો, Krushi Pragati App દ્વારા સર્વે કરવાની પ્રક્રિયા વિશેની આપણે વાત કરીએ તો તમારે મિત્રો સૌપ્રથમ લોગિન પ્રક્રિયા કરવી પડશે, એટલે કે ખેડૂતોએ સૌપ્રથમ પોતાના રજિસ્ટર્ડ મોબાઈલ નંબરમાં કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ મોબાઈલ નંબર દાખલ કરીને લોગિન એપ્લિકેશનમાં કરવાનું રહેશે. ત્યારબાદ સર્વેની હવે શરૂઆત થશે કે લોગિન થઈ ગયા પછી એપ્લિકેશનમાં આપવામાં આવેલા પાક નુકસાની વિકલ્પ પર તમારે જવાનું છે. ત્યારબાદ ખેડૂતોએ પોતાના ખેતરનો સર્વે નંબર દાખલ કરી ખેતરની હદ એટલે કે બાઉન્ડ્રી ચકાસવી ચકાસવાની રહેશે. ત્યારબાદ લોકેશનની ચકાસણી કરવામાં આવશે, એટલે જેને જીઓ ટેગિંગ કહેવામાં આવે છે. સર્વે કરતા સમયે ખેડૂતને પોતાના ખેતરના સો મીટર વિસ્તારમાં હાજર રહેવું ફરજિયાત રહેશે. એપ્લિકેશન જીઓ ટેગિંગ દ્વારા ખેડૂતની હાજરીની પુષ્ટિ કરશે. ત્યારબાદ ખેડૂતોએ પોતાના પાકનું નામ, વાવણીનો વિસ્તાર અને અન્ય જરૂરી વિગતો એપમાં દાખલ કરવાની રહેશે. એપ્લિકેશનની અંદર જે જે ગુજરાતીની અંદર માહિતી માંગે એ તમારે તેની અંદર સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તમારે મિત્રો ફોટા અપલોડ કરવાના છે, એટલે કે સર્વેના ભાગરૂપે ખેડૂતોએ બે ફોટોગ્રાફ અપલોડ કરવાના રહેશે. પહેલો ફોટોગ્રાફ છે આખા ખેતરનો સ્પષ્ટ દ્રશ્ય દર્શાવતો ફોટો અને બીજો ફોટો પાકને થયેલા ચોક્કસ નુકસાનનો નજીકથી લેવામાં આવેલો ફોટો. આ બંને ફોટા જીઓ ટેગિંગ સાથે અપલોડ કરવાના રહેશે. મિત્રો, જ્યારે ખેડૂત આ તમામ પગલાં પૂર્ણ કરે છે ત્યારે તેનું સર્વે ડેટા સીધું કૃષિ વિભાગના ડેટાબેઝમાં નોંધાઈ જાય છે. આ નવી પદ્ધતિથી હવે પાક નુકસાનની માહિતી વહેલામાં વહેલી, યથાર્થ રીતે અને સરળતાથી સરકાર સુધી પહોંચી શકશે.
કૃષિ વિભાગના જણાવ્યા મુજબ આ સ્વ સર્વે વ્યવસ્થા દ્વારા ખેડૂતને સશક્ત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. હવે દરેક ખેડૂતને પોતાના ખેતરની સ્થિતિ અંગેની માહિતી આપવાની સીધી તક મળશે અને વળતર મેળવવાની પ્રક્રિયા વધુ ઝડપી અને નિષ્પક્ષ બનવાની છે. તો મિત્રો, તમે પણ તમારા ખેતરની અંદર જે આ માવઠાને કારણે નુકસાની થઈ છે, પાક નુકસાની, એનો તમે સર્વે જાતે કરી શકો છો અને જાતે તમે મિત્રો સરકારને આ ડેટા તમારા નુકસાનીનો તમે પહોંચાડી શકો છો, જેથી જલ્દીમાં જલ્દી તમને વળતર મળી શકે. તો મિત્રો, તમને સરકારની આ એપ્લિકેશન કેવી લાગી, આ નિર્ણય કેવો લાગ્યો, કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને બધા ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને જો એને પણ નુકસાન થયું હોય તો એ પણ પોતાના મોબાઈલ દ્વારા જાતે જ પાક નુકસાનીનો સર્વે કરી શકે અને જલ્દીથી તેનો લાભ મેળવી શકે. તો વિડીયોને શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો, એટલે યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે વોટ્સઅપ ચેનલ અથવા ટેલિગ્રામ ચેનલ સાથે જોડાવા માંગતા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એને પણ તમે મિત્રો ત્યાં જઈને જોઈન કરી લેજો, ત્યાં પણ તમને જરૂરી માહિતી મળતી રહેશે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.